બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિ ઓમ દેવ શાંતિ અંતરિક્ષ શાંતિ પૃથ્વી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતિ શાંતિ શ્રીદેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુહ શાંતિ સામ શાંતિ રેતિ જતો યતઃ સ્વામી હસે તતો નો અભયં કુરુ સન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ સ્વાનિ દેવ સવિત દુરિતાની પરસ્તુ જગવસામ શાંતિ રેધિ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. જો આપણા ઘરે લક્ષ્મી આવે તો આપણે લક્ષ્મીજીનો સ્વીકાર કરવો જોઈએ, પરંતુ શ્રીમદ ભાગવતની અંદર શ્રીમદ ભાગવત કથાકાર કહે છે કે લક્ષ્મીના ત્રણ પ્રકાર હોય છે: લક્ષ્મી, અલક્ષ્મી અને મહાલક્ષ્મી. જે અલક્ષ્મી છે એ અનીતિનું ધન હોય છે, એટલે કે બે નંબરમાં આપણા બે નંબરથી આપણા ઘરની અંદર આવે છે. જ્યારે લક્ષ્મી હોય, એ જે લક્ષ્મી છે એની અંદર બે પ્રકારની લક્ષ્મી હોય છે, અલક્ષ્મી અને લક્ષ્મી. એક લક્ષ્મી છે તે નીતિથી આપણા ઘરની અંદર આવે છે, જ્યારે બીજી લક્ષ્મી છે તે અનીતિ અનીતિથી આવે છે અને લક્ષ્મી કહેવાય. અને મહાલક્ષ્મી એ શુદ્ધ લક્ષ્મી છે કે જે આપણે પરસેવાની જે લક્ષ્મી છે એ લક્ષ્મી મહાલક્ષ્મી છે. અને એ જ લક્ષ્મી પુણ્યના કર્મની અંદર આપણા જીવનની અંદર એ વાપરી શકતા હોય છે. બસ એટલી જ આપણા જીવનની અંદર સાચી એ લક્ષ્મી કહેવામાં આવે છે. એક વખત એક નગરની અંદર એક ભાઈ ઝૂંપડીની અંદર રહેતા હતા. આ ભાઈનું નામ હતું બળવંતભાઈ. આ બળવંતભાઈની પરિસ્થિતિ અત્યંત ગરીબ હતી. એ પોતે જંગલની અંદર જાય, લાકડો કાપે અને લાકડો કાપી અને પોતે એ રાજાને ત્યાં વેચવા જાય, નગરમાં વેચવા જાય અને જે કંઈ મળે તે લાવી અને પોતે ખાતા હતા. સમય ઉપર સમય વીતતો ગયો. એમને એક દીકરો હતો. આ દીકરો ઉંમરલાયક હતો. એ દીકરાના લગ્ન પણ થયા હતા, પરંતુ એ વહુને તેડી લાવ્યા ન હતા.
હવે એક વખત આ બળવંતભાઈ જે હતા એમને એક ભાઈએ પૂછ્યું કે ભાઈ, તમારા દીકરાની વહુ છે તે તમે કેમ તેડી લાવતા નથી? ત્યારે આ બળવંતભાઈ કહે છે કે ભાઈ, મારા દીકરા પાસે સારો કપડો નથી એટલે એ સાસરીની અંદર જતો નથી અને એ તેડી લાવતો નથી વહુને. બોલે એમ તો કે હા. એટલે એ જે ભાઈએ વાત કરી હતી એ ભાઈએ કીધું કે મારા દીકરાના કપડાં એ ઘણા બધા છે, એટલે તમે મારા ઘરે આવજો, હું તમને કપડો આપીશ અને તમારા દીકરાને આપજો, એટલે એ પહેરીને તમારી વહુને તોડી તેડી લાવશે. બોલે એમ તો કે હા. એટલે આ જે ભાઈ હતો બળવંતભાઈ, એ પેલા ભાઈને ઘેર ગયો, એમના દીકરાનો કપડો લાવ્યો અને એમણે પોતાના દીકરાને કપડો આપ્યો. પોતાનો દીકરો એ શાસ્ત્રીની અંદર જાય છે, ત્યાં ગયા પછી વહુને એ તેડી લાવે છે અને તેડી લાવ્યા પછી આ તો બંને એ પોતે લાકડો વેચવા ગયા હતા, એટલે દીકરો ઘરે આવીને જોયું, વહુને લઈને આવ્યો હતો એટલે તો ઘર તો બધું એકદમ રાખોડીથી ભરેલું હતું, માટલો અંદર ફોડેલો હતો અને ચૂલાની અંદર આજુબાજુ રાખોડી હતી. આ વહુએ એને પેલા દીકરાએ જોયું એટલે પેલી વહુએ પૂછ્યું એના પતિદેવને કે આ બધું શું છે એમ? તો કે અમે લાકડો વેચી લાવી અને એની અંદરથી ચણા લાવીએ અને ચણા લાવી અને આ જે માટલાનો ઠીકરો છે એની અંદર શેકી ખાઈએ, અમારી પાસે કંઈ છે નહીં. આ વહુ હતી એ બધું સાફ સૂફ કરી રાખોડી અને સરસ ઝૂંપડીની અંદર સારું એવું રાચ રચેલું બનાવી દીધું. અને પછી આ દીકરાના જે પિતા હતા બળવંતભાઈ એ ઘરે આવ્યા લાકડા વેચીને ચણા લઈને. જોયું તો ઘરની ઝૂંપડીની અંદર એ બધું જે હતું હતું રાખોડીને બધું એ બધું વારી જોડીને એક બાજુ વ્યવસ્થિત કરી દીધું હતું. એટલે આ બળવંતભાઈએ કીધું કે વહુ બેટા, આ કેમ બધું આવું ચોખ્ખું કરી દીધું? તો કે મને ગંદુ ન ગમે, આપણી ભલે ઝૂંપડી નાની છે, ગરીબ છીએ, પણ સારું એવું રાચ રચેલું મને ગમે છે. એટલે આજે બળવંતભાઈ હતા એમણે કહ્યું કે અમે રોજ લાકડા વેચી અને ચણા લાવીએ અને આ માટલાના જે ઠીકરો હતો એની અંદર શેકીને ખાતા હતા. હવે આપણે શેની અંદર શેકી ખાઈશું? ત્યાર પછી ફરીથી ચૂલો પ્રગટાવે છે બળવંતભાઈ અને ઠીકરો લાવી એની અંદર ચણા શેકી અને પછી બધા જમે છે. વહુ બેટાએ કહ્યું કે પિતાશ્રી, તમે દરરોજ ચણા કેમ લાવો છો?
અનાજ લાવતા હોય તો. ત્યાર પછી આ બળવંતભાઈ કહે છે કે અનાજ લાવીએ તો એને આપણે દળાવવું પડે, અને પેલું તો ચણા હોય એટલે શેકીને ડાયરેક્ટ ખાઈ ખાઈ લેવાય આપણે. ત્યારે વહુ બેટાએ કહ્યું કે હું બધું કરવા માટે સક્ષમ છું, આપ હવે પછી જ્યારે લાકડા વેચીને તમે આવો અને જે પૈસા મળે એની અંદરથી તમે અનાજ લાવજો. ત્યાર પછી આ બળવંતભાઈ અનાજ લાવતા થયા, એને દળાવી અને કમ્પ્લીટ કરી અને પછી રોટલીને રોટલા બનાવતા થયા વહુ બેટા, અને બધા સુખેથી જમતા થયા. હવે આ લાકડા વેચી અને જ્યારે એ કંઈક અનાજ લઈને આવે તે વખતે આ વહુ બેટા કહે છે કે તમે કંઈક બીજું લેવતા ખાલી હાથે આવો છો અનાજ લઈને, તો કંઈક બીજું લાવતા હોય. ત્યારે આ એના પિતા કહે છે બળવંતભાઈ કે બીજું અમે શું લાવીએ? તો કે જુઓ, તમને રસ્તાની અંદર કંઈક જોવા મળે એ તમારે લાવવાનું. તો કે મને તો પથરા જોવા મળે. તો કે વાંધો નહીં, પથરા લેતા આવવાના. એટલે બળવંતભાઈ કોઈ વખત પથરા લાવે, કોઈ વખત કાંકરા લાવે, એક બાજુ ઝૂંપડીની અંદર ઢગલો કરે. એક વખત આ બળવંતભાઈએ સાપ જોયો, એટલે સાપ મરેલો લઈને આવ્યા અને ઝૂંપડીની બાજુમાં એ મૂકી રાખ્યો. બન્યું એવું કે એક વખત રાજાની રાણી એ જ્યારે સ્નાન કરવા જતા હતા ત્યારે હાર એ બાથરૂમની બહાર એ લટકાવ્યો હતો. એટલે એક સમડી આવી અને હાર લઈ અને એ સમડી ઉડતી ઉડતી જતી હતી અને આ બળવંતભાઈની ઝૂંપડી હતી ત્યાં પેલો મરેલો સાપ જોયો, એટલે જે પેલા રાણીનો સોનાનો હાર હતો એ તો ઝૂંપડીની બાજુમાં મૂકી દે છે સમડી, અને આ જે મરેલો સાપ હતો એ લઈ અને એ સમડી ચાલી જાય છે અને હાર ત્યાં મૂકી દે છે. હવે બન્યું એવું કે રાજાએ દરબાર ભર્યો અને પછી બધાને હુકમ કર્યો કે મારી રાણીનો હાર એ ખોવાઈ ગયો છે સોનાનો, જો કોઈને મળે તો હું એને એમને દસ સોના મહોરો આપીશ. આમ કહ્યું. એટલે પછી આ બળવંતભાઈ જે હતા એ દરબારમાં ગયા હતા, વહુ બેટાને વાત કરી. એટલે વહુ બેટાએ કહ્યું કે ફરીથી જ્યારે દરબાર ભરાય ત્યારે તમે કહેજો કે એક ચોપડી લઈને જવાની તમારે, અને ચોપડીની અંદર ખોલીને વાંચતા હોય એવું તમારે કરવાનો ઢોંગ, અને પછી વેઢા ગણવાના તમારે, અને પછી વેઢા ગણીને કહેવાનું ગણતરી કરીને કે રાજા સાહેબને કે તમે તમારા ઘરની સામે જે કચરો નાખો છો, જે ઢગલો છે એ ઢગલાની અંદર તમારે હાર શોધવો.
આમ આ બળવંતભાઈએ કહ્યું. બીજી વખત જ્યારે દરબાર ભરાયો ત્યારે વહુના કહ્યા પ્રમાણે આ બળવંતભાઈ એક ચોપડી લઈ ગયા. ખાલી ખાલી અંદર વાંચતા હોય એવો ઢોંગ કરીને પછી વેઢા ગણતરી કરીને પછી રાજા સાહેબને કહ્યું બળવંતભાઈ કે તમારા ઘર સામે જે કચરાનો ઢગલો કરવામાં આવે છે એ ઢગલાની અંદર હાર તમે શોધશો એટલે તમને મળી જશે. એ બન્યું એવું કે રાજાએ સિપાહીઓને હુકમ કર્યો. સિપાહીઓ અંદર ખોડ્યો એટલે સોનાનો હાર રાણીબાનો મળી ગયો. આ બાજુ પેલી વહુ બેટા હતા, એમણે પેલો હાર હતો ને એ ત્યાં લાવીને કચરાની અંદર મૂકી દીધો હતો, એટલે સિપાહીઓને પેલો હાર મળી ગયો. રાજા ખુશ થઈ ગયો અને પછી આ બળવંતભાઈને બોલાવ્યા. એટલે એમણે રાજા સાહેબે ખુશ થઈને બળવંતભાઈને બોલાવ્યા એટલે કહ્યું કે બોલો, તમને શું આપું? દસ સોના મહોરો જોઈએ, કારણ કે મેં હુકમ કર્યો હતો કે જેને જે કોઈ મને આ હાર શોધી આપે એમને હું દસ સોના મહોરો આપીશ. એટલે આ જે બળવંતભાઈ હતા એમણે કહ્યું કે આજે નહીં, તમે મને કાલે આપજો. એટલે રાજા સાહેબે કહ્યું કે સારું, કાલે આપીશ. એટલે આજે બળવંતભાઈ હતા એ ભવ બેટાને વાત કરી કે બેટા, રાજા સાહેબ મને દસ સોના મહોરો આપવાની વાત કરે છે ઇનામમાં, એમના સોનાનો હાર આપના કહ્યા પ્રમાણે મળી ગયો છે. ત્યારે આ ભવ બેટા કહે છે કે આપણે દસ સોના મહોરો લેવી નથી, પરંતુ તમે એવું કહેજો કે ધનતેરસથી અમાસ સુધી કોઈના ઘરે દીવો એક પ્રગટાવવો નહીં. બોલે એમ તો કે હા. એટલે આ બળવંતભાઈ રાજા સાહેબ પાસે ગયા. રાજા સાહેબને વાત કરી કે હે રાજાજી, મારે આ દસ સોના મહોરો જોઈતી નથી, પરંતુ ધનતેરસથી અમાસ સુધી કોઈને ઘેરે દીવો પ્રગટાવવો નહીં. એ રાજા વિચારમાં પડી ગયા કે આ તો આપણો ઉત્સવ છે દિવાળીનો, અને એ ઉત્સવની અંદર આખા નગરની અંદર તમે અંધારું છવાઈ જશે, આ કંઈ શોભનીય ના કહેવાય, આ કંઈ સારું ના કહેવાય. પરંતુ રાજા બંધાયેલા હતા કે તમે જે કંઈ માગશો એ હું તમને આપીશ, અથવા તો હું તમને દસ સોના મહોરો આપીશ. પરંતુ આ રાજા બંધાયેલા હતા એટલે એમ એમણે કહ્યું કે સારું, તથાસ્તુ, આપણે એવું કરીશું. એટલે રાજાએ નગર નગર સભા ભરીને બધાને જાહેર કર્યું કે આપણા નગરની અંદર કોઈના ઘરે દીવો પ્રગટાવવો નહીં ધનતેરસથી અમાસ સુધી.
આમ એમણે હુકમ કરી દીધો. આ બાજુ એમની ઝૂંપડીની અંદર તો દીવો પ્રગટાવવાની વાત કરી હતી કે મારી ઝૂંપડીની અંદર તો હું દીવો પ્રગટાવીશ જ. એટલે એમની ઝૂંપડીની અંદર બળવંતભાઈના ભોવે એ દીવો પ્રગટાવ્યો. ધનતેરસનો દિવસ આવ્યો ત્યાં તે વખતે લક્ષ્મી અને અલક્ષ્મી આ બંને ફરવા માટે નીકળ્યા, જોવા માટે નીકળ્યા કે આપણે કોને ઘરે જઈને રહીએ. એટલે આ લક્ષ્મીજી અને અલક્ષ્મીજી તો બધે જોતા જોતા જાય છે, તો જોવે છે તો અંધકાર હોય છે. પરંતુ આ બળવંતભાઈની જે ઝૂંપડી હતી ત્યાં એક દીવો ટમ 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 કરતો પ્રગટતો હોય છે, ત્યાં અજવાળું હોય છે. એટલે લક્ષ્મીજી તો ઠોકર ખાતા ખાતા ત્યાં ગયા અને અલક્ષ્મી તો ટેવાયેલી હતી, એ તો બધાના ઘરમાં પ્રવેશ કરી જ જાય, કારણ કે ઘણા બધાના ઘરોની અંદર અલક્ષ્મી તરીકેનું જે ધન આવે છે તે આવી રીતે આવે છે. અલક્ષ્મી એ જ્યાં ત્યાં પ્રવેશ કરી જ જાય છે. પરંતુ જે સાચી લક્ષ્મીજી હતા એ લક્ષ્મીજી એ શુદ્ધ ભાવના જોવે, ભક્તિભાવ જોવે, ત્યાં જે પ્રવેશ થાય. એટલે આ લક્ષ્મીજી આ ઝૂંપડીની બહાર આવ્યા અને ઝૂંપડીનો જે દરવાજો હતો તે ખટખટાવ્યો અને કહ્યું કે દરવાજો ખોલો, હું લક્ષ્મીજી આવ્યા છે, હું લક્ષ્મીજી આવી છું, દરવાજો ખોલો. તારે અંદરથી વહુ બેટાએ જવાબ આપ્યો કે તમે લક્ષ્મીજી આવ્યા છે ખરા, પણ કઈ રૂપે આવે છે? તમે વહુ બનીને આવે છો કે દીકરી બનીને આવે છે? ત્યારે આ લક્ષ્મીજીએ કહ્યું કે હું વહુ બનીને આવી છું, હું દીકરી બનીને આવી છું. ત્યારે આ જે વહુ બેટા કહે છે કે જો દીકરી બનીને આવ્યા હોય એ તો પારકું ધન કહેવાય, એટલે તમે અમે અમારા ઘરની અંદર તમે પ્રવેશ કરી શકશો નહીં. એટલે આ દીકરી બનીને આવ્યા હતા લક્ષ્મીજી, એટલે એ પાછા ગયા. પછી ચૌદશનો દિવસ આવ્યો, તો ચૌદશના દિવસે પણ આ બંને, આ અલક્ષ્મી અને લક્ષ્મીજી એ બંને પાછા ફરીથી નગરની અંદર નીકળ્યા છે, કોના ઘરે આપણે પ્રવેશ કરીએ. તો અલક્ષ્મી તો બધાના ઘરે પ્રવેશ કરી જાય, પરંતુ લક્ષ્મીજી જાય ક્યાં? એટલે ચૌદશના દિવસે આવ્યા હતા, એટલે ફરીથી દરવાજો ખટખટાવ્યો અને કહ્યું કે હું લક્ષ્મીજી છું, તમે દરવાજો ખોલો. ત્યારે બળવંતભાઈને વહુએ કહ્યું કે તમે એ વહુ થઈને આવ્યા છો કે પછી દીકરી થઈને આવ્યા છો? ત્યારે આ જે લક્ષ્મીજી હતા એમણે કહ્યું કે હું વહુ થઈને આવી છું. ત્યારે પછી એમણે એમના ઘરની અંદર પ્રવેશ થવા દીધો. આમ એમની શુદ્ધ ભાવના હતી અને વહુ બનીને આવે તો એ કાયમના માટે આ બળવંતભાઈના ઘરે રહે એમ કરી અને વહુ બેટાએ લક્ષ્મીજીને માગણી કરી અને લક્ષ્મીજી જ્યાં પગ મૂકે છે ઝૂંપડીની અંદર, તો આખું જે નગર હતું ને એ નવખંડ મહેલ જેવું એકદમ સુંદર બની ગયું, આબેહૂબ બની ગયું અને દરેક જગ્યાએ અત્તર છોટીને સુગંધિત બની ગયું. બધા ખુશ ખુશ થઈ ગયા. આમ બળવંતભાઈની વહુ એ સંસ્કારી અને ભક્તિભાવવાળી હતી, તો એમના ઘરની અંદર લક્ષ્મીજી એમણે પ્રવેશ કર્યો અને બધાને સુખ શાંતિ આપી. આમ આપણે પણ શુદ્ધ ભાવથી ભગવાનની ભક્તિ કરીશું તો લક્ષ્મીજીની માગણી કરીશું તો લક્ષ્મીજી પણ આપણા ઘરે આવી અને નવખંડ જેવું આપણા ઘરનું સ્વરૂપ, આપણી જે કંઈ નગર છે તેનું સ્વરૂપ એ કરી દેશે. એ જ આજના શુભ દિને પ્રાર્થના બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.